વડોદરામાં કોર્પોરેશને ગોત્રીમાં આવેલ મંગલમ હોસ્પિટલને સીલ કરવાનું નાટક કર્યું હોવાનું સામે આવ્યું છે અને જેમાં મંગલમ હોસ્પિટલને તંત્ર દ્વારા સીલ કરવામાં આવી હતી. ત્યારે મંતવ્ય ન્યૂઝના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે કે હોસ્પિટલને સીલ કરી હોવા છતાં ઓપીડી ચાલુ જોવા મળ્યું હતું. સાથે જ હોસ્પિટલમાં અમુક રૂમ જ કોર્પોરેશને સીલ કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. તો મીડિયાને રિયાલિટી ચેક કરતા હોસ્પિટલ સ્ટાફ દ્વારા રોકવામાં પણ આવ્યા હતા. આ હોસ્પિટલમાં પાર્કિંગની જગ્યા છોડી નથી. અહીં આવેલ દર્દીઓ રોડ પર વાહનો પાર્ક કરતા જોવા મળ્યા હતા. તેમજ મંગલમ હોસ્પિટલમાં એન્ટ્રી અને એક્ઝિટ દરવાજા પણ એક જ છે અને ફાયર સેફટીના પૂરતા સાધનો પણ નથી. જો હોસ્પિટલમાં કોઈ દુર્ઘટના ઘટે તો મોટી સંખ્યામાં જાનમાલને નુકસાન થઈ શકે છે. વડોદરા કોર્પોરેશને ગોત્રીમાં આવેલ મંગલમ હોસ્પિટલને સીલ કરવાનું માત્ર નાટક કર્યું છે. મંતવ્ય ન્યૂઝના રિયાલિટી ચેકમાં સીલ માર્યા બાદ પણ ઓપીડી ચાલુ હોવાનું સામે આવ્યું છે. તો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. મીડિયાને રિયાલિટી ચેક કરતા હોસ્પિટલ સ્ટાફે રોક્યા પણ હતા. તો હોસ્પિટલમાં પાર્કિંગની પણ જગ્યા નથી છોડી, રોડ ઉપર દર્દીઓ તેમના વાહન પાર્ક કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે મંગલમ હોસ્પિટલમાં તો એન્ટ્રી અને એક્ઝિટ દરવાજા પણ એક જ છે.
રાજકોટ ગેમ ઝોનમાં આગ લાગી, 28 જણાના મોત થયા અને ત્યારબાદ ગુજરાતમાં ગુજરાત સરકાર હરકતમાં આવી છે અને ક્યાંક ને ક્યાંક આવી દુર્ઘટનાઓ જવાબદાર પાછળ રાજકીય નેતાઓ છે તેવું નાગરિકો કહી રહ્યા છે. ત્યારે મંતવ્યની ટીમ પહોંચી છે મંગલમ હોસ્પિટલ. આપ જોઈ શકો છો આ મંગલમ હોસ્પિટલ છે અને અહીંયા આગળ કોર્પોરેશન એક બાજુ કે છે કે અમે સીલ માર્યું છે, પરંતુ અહીંયા ઓપીડી ચાલુ છે. એટલે મંગલમ હોસ્પિટલમાં કઈ અમંગલમ ઘટના ઘટે તેનું મહાનગરપાલિકા રાહ જોઈ રહ્યું છે. અને આ મંગલમ હોસ્પિટલને બચાવનાર કોણ? તો કે છે કે મધ્ય ગુજરાત ડોક્ટર સેલના કન્વીનર ડોક્ટર મિતેશ શાહ, જે પોતે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર છે, તે જ આવી ગેરકાયદેસર બાંધકામ વાળી હોસ્પિટલને રક્ષણ આપી રહ્યા છે. એક વર્ષ પહેલા બરોડા મહાપાલિકાને કાગળ લખી અને આવી ગેરકાયદેસર દબાણ થયેલી હોસ્પિટલને રક્ષણ આપી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર. એટલે કહી શકાય કે આ મંગલમ હોસ્પિટલમાં કોઈ અમંગલમ ઘટના થશે, કોઈ પેશન્ટનો જાન જશે તો જવાબદાર કોણ?
કારણ કે આવી ગેરકાયદેસર હોસ્પિટલમાં કોઈ કૃત્ય થાય છે પછી આવા ધનાઢ્ય ડોક્ટરો હોસ્પિટલ અને દેશ છોડીને ભાગી જતા હોય છે અને જ્યારે મીડિયા જાય છે ત્યારે મીડિયાને રોકવામાં પણ આવે છે. આપણે એડમિન સાથે વાત કરીશું. કોઈ તમારે અહીંયા હોસ્પિટલમાં એડમિન છે, વાત કરશે.
सर मेरी नौकरी है सर, मेरे को आपको बाहर निकालना पड़ेगा सर। मेरी नौकरी नहीं होती सर तो मैं आपको सर मेरी बात सुनिए, मेरी नौकरी है सर, मैं भी बीवी बच्चे वाला हूँ सर, मैं बीवी बच्चे वाला हूँ, मैं अपनी नौकरी कर रहा हूँ सर।
આપ જોઈ શકો છો કે 8,000 રૂપિયાના પગારદારને આ લોકો આગળ ધરે છે, એટલે ગરીબને આગળ ધરી અને પોતાની દુકાન ચલાવી રહ્યા છે.
आप सर
મંગલમ હોસ્પિટલમાં આજે પણ સીલ માર્યું હોવા છતાં ઓપીડી ચાલે છે.
प्लीज आपसे रिक्वेस्ट करता हूँ सर, आपसे रिक्वेस्ट करता हूँ बाहर जाइए।
મહાનગરપાલિકા આ હોસ્પિટલ સામે શું કાર્યવાહી કરશે એ જોવું રહ્યું.
મંતવ્ય ન્યૂઝે મંગલમ હોસ્પિટલનું રિયાલિટી ચેક કર્યું છે, તે દરમિયાન અનેક ખુલાસાઓ થયા છે. હોસ્પિટલમાં કોર્પોરેશને અમુક જ રૂમ સીલ કર્યા છે, તો હવે સીલ કરવાનું પણ નાટક સામે આવ્યું છે. વડોદરામાં કોર્પોરેશને હોસ્પિટલને સીલ કર્યાનું નાટક સામે આવ્યું છે. મંતવ્ય ન્યૂઝના રિયાલિટી ચેકમાં મોટો ખુલાસો થયો છે. હોસ્પિટલમાં કોર્પોરેશને અમુક જ રૂમ સીલ કર્યા હતા. હોસ્પિટલમાં સીલ કર્યા બાદ ઓપીડી પણ ચાલુ હતી.